તો ગલો અમારો નાસ્તો કરવા બેસી ગયો છે. અને આ ભાઈ શું લાવ્યા છે ભાઈ?
પપ્પાએ મોકલે એવા ભીંડો છે.
શું છે?
ભીંડો હે. આપણે વાળે.
વાહ, ભીંડો. પણ તું આડો હાથ તો લઈ લે. વાહ, તાર પપ્પા બે દી ને બે દી આટલી સિંગો ઉતરે છે, તો વિસુનું કા પટુનું ગમે એનું ટિફિન બની જાય છે. ત્યાં પેલા બે દી પેલા તો ઘણો બધો શાક ઉતર્યું, તો બધાએ બધાયનું બની ગયું હતું. કા વિસુ?
હા, કેટલું બધું એટલું હતું કાં
હા, જો ગરમ પાણી તારું તૈયાર છે, ગરમ પાણી પી લે ને અમારે ગલું નાસ્તો કરી લે. એટલે ગલું નાસ્તો કરી લે પછી આ બધા ગોદડા ને ઓચિકાના કવર ને બધું છે ને ઉપર અગાસી ઉપર લઈ જવું છે અને ધોઈ નાખવા છે. મારી રીનાણી હોય ને એ તો મને થોડીક મદદ કરવા લાગે, તો આજે મારી રીના છે નહીં, અને થાય તો વીસું થોડા ઘણી મદદ કરશે, નહીંતર હું એકલી ધોવાનું છે. ધોવાના તો મારે જ છે, પણ ઉપર લઈ જવામાં સુકવવામાં વીસું થોડીક મદદ કરે.
લ્યો. તમારા બ્લોગમાં ધ્યાન દીધું મેં તો પાણી મારે ઠંડુ પાણી ભરાઈ ગયું, મારે ગરમ પાણી પીવા બદલે.
તો એટલું બધું ઢોળી થોડું ને કાંઈ, જો ગેસ હોતે સાલું લાગે છે. પટુ હારું રોટલી ગરમ બનાવીશું. હું તો આગળ અગાસી ઉપર વહી જતા બધા ગોદડા ને બધ ભરીને વીસું. અને હાલ મને આટલા થોડાક લઈ જાવ ઉપર, હેલ્પ કરી દઉં તો ઉપર નાખીએ. ત્યાં બધા તેલવાળા ઓશિકા ને એવું બધું થઈ ગયું છે, તો ધોઈ નાખીએ.
નાસ્તો તો થઈ જશે નાસ્તો.
અને બધું રૂ હોતે છે ને એ હૂકવી દેવાનું છે.
ફાઇનલી હવે પહોંચી ગયા છે ઉપર ગોદડા લઈને.
તું લાગી તો જો આવજો ગાભા ગોદડા બધા
રાખી દીધા, તૈયારી કરો.
હા બેટા, તો શું કરું,
હમ
રૂ બધો બહાર કાઢ્યો ને ત્રણ ઓશિકા બહુ તેલ વાળા થઈ ગયા હતા. હમણાં તેલ વધારે નાખે છે ને છોકરા તો. હવે
નાસ્તો કરીને મેં કીધું દેતા હોઉં, પછી મને કહે કે ન દઈ ગયો.
નાસ્તો કરી લીધો છે.
હમ.
સારું તો તો મને કેમ કેવું, આ તો આ બધા ધોવાઈ જાય ને કોતરા શિયાળામાં હવે જાડા ઓલા બ્લેન્કેટ છે ને કાઢવા છે, એટલે આ બધા ધોવાઈ જાય, આ બધા કબાટમાં પાછા ભરી દો. હવે આટલા છે ને ધોવાઈ જાય ને એટલે ખાલી ધોકાવાના છે. ધોકાવીને જરી ખાબુ બરસ મારી દો ને એટલે અંદર રહું ફસવાઈ જાય ને પછી મને હું રીના તો વહી ગઈ, નહીં તો રીનારી બિચારી મારી હારું થઈને ઘડીક અહીંયા ને ઘડીક અહીંયા ને હળિયું કાપતી હોય બિચારી, એવું છે. રીના કે મારી વાટ જોજો, રીનાની વાટ જોવાય.
હે તો ઈ શું કહેવાય ગોટલા.
તડકો તપી ગયો છે બહુ જ, અને હવે હુકવી જ દેવા છે આપણે. ભલે ધોવાઈ જ ગયા છે
હો, કેટલા બધા નથી. હમ હમ
ઘણા બધા છે. હવે હુકવાને ઈ કંટાળો આવે છે. ગલો ધોતા તો ધોવાઈ ગયા છે,
તો પછી તો પછી હુકવી નાખજો.
ન ચાલે. આ એકલા તો હુકાઈ જાય, છ વાગે ને તો મસ્ત થઈ જાય, તો અંદર મુકાઈ જાય ને એવું છે.
છી. હમ
તડકો બહુ લાગ્યો.
આ શું કહેવાય, ધોઈને હુકાવો બિંદા.
હા જો દીકરા, ફાઇનલી ધોવાઈ ગયા ને હુકવાઈ ગયા. જો જ્યાં તગારું એટલું છે અને ઠેઠ આમ હોતે હુકાઈ.
આવી જો ગોદડા કેટલા બધા.
લોકો જઈ આવું. બસ પેલાને જ સુકાવવાની.
હા, ઘણા વજન વાળા છે ને. રૂ થોડા થવાના હોય બેટા, રૂ તો સુકાવા નાખ્યા છે.
કા સુકાવાનો હોય?
એ એમાં છે ને કદાચ કઈ આપણે વરસ થઈ ગયો એટલે આપણે જરીક સૂકવી દઈએ તો સારું ભલે.
હમ ફરીથી આવી ગયો લોગ. અહીંયા તે હુકવી નહીં ખા.
ચાલો, હવે બધું પૂરું થઈ ગયું. એટલે કે હે એમ ઉતારે છે. સામે ગોદડા છે, આ બધા ધોવાઈ ગયા દીકરા. અમે ત્યાંથી તે આ આ લગી બધા.
હમ
અને તડકો તો બહુ લાગ્યો બેટા, બહુ તપી ગયો. હવે ગયો ટ્યુશનમાં, ભાઈ આવશે હવે.
કઈ આવશે?
લગભગ એક વાગે આવવાનું કેતો તો ભાઈ. કઈ ભૂલાઈ નથી જતું ને? ફોન લેતો આવજે ગલો.
હા.
સારું, હાલો.
ચલો.
ગલો. હે પપ્પા, વાહ, તાર પપ્પા તો આ હું કેરીના બોક્સમાં લઈએ, હું લઈ આવ્યા છે?
આ સીતાફળની પેટી.
આખી પેટી લઈ આવ્યા છે. હે ગલ્લુ જો ઠેલી લઈને ગયો તો સીતાફળ લેવા, તો એના પપ્પા એની પાછળ ગયા હતા, તો એના પપ્પા આખું બોક્સ લઈ આવ્યા. મેં કીધું વાર કેમ લાગી? એટલે ડેલી ખુલ્લી રાખી હતી, ત્યાં તો એના પપ્પા બોક્સ લઈ આવ્યા. રીના વહી ગઈ. રીનાને અમારે રીનાને બહુ જ ભાવતા હતા. વાવ, બહુ મસ્ત હતી, મોટા મોટા છે. જયશ્રી આગળ આવે ને તો જયશ્રીને હોતે અડધા દઈ દેવા છે. જયશ્રી મામી ગયા છે બહાર ગામ, આવે ને એટલે રીનાને તો ન મોકલાવી શકીએ, મોકલાવી શકીએ રવિવાર તો વહી જાય.
અહીંયા છ સાત દી પછી આયેલ છે, આમ તો કડક છે.
એમને રીનાને મોકલાવી શકીશું? કોઈ આવતું જતું હોય બસમાં તો મોકલાવી દઈએ.
કેમાં મોકલે?
હે વિશુ, બસવાળાને પૂછી આવતો થાય, એ ખાય.
હા, ન કાચા છે એટલે.
ત્યાં ન લઈ જાય તો કાંઈ નહીં, કાસા છે એટલે એ પકવી લે ત્યાં. તો અમારે ઘરે જો અચુમાં આવી ગયા છે, નાના નાના બચ્ચા જોવા આવી છે.
જલ્દી
હે પોતો, તાર મમ્મી ક્યાં
એ આ તાર
મમ્મી બકાલું લઈ છે ને પપ્પા આવે છે.
આવે છે? હે તો તો આપણે બધા ભેગા થઈ જાય. જો હું ને પટ્ટુ ને અમે હજી બકાલું લઈને હાયલા જ આવીએ છે, મમ્મી દીકરો. આવો આવો બેન આવો, તમારા માટે સીતાફળ દીધા છે.
મમ્મીનું નામ લીધું ઈ ભેગા આવી.
હા, તારા મમ્મી નામ લીધું, તારા મમ્મી હાજર.
પપ્પા ક્યાં?
ઈ કહે કે પપ્પા આવે છે એમ કે.
પપ્પા રસ્તામાં છે હજુ. અમે તો ઈ પેલા
રીના વહી ગઈ અમારી અને સીતાફળ ખાવા લીધા.
અત્યારે મમ્મી વાસણ ધોવે છે અને અમે દોડીને આવતા રહ્યા છે અત્યારે. અને મમ્મીએ ફોન મમ્મીએ ફોન કર્યો કે જયશ્રી મામી પાણીપુરી થઈ ગયા છે. અરે વાહ, જોરદાર! એક ફોટો પાડવા દે.
ભેલ બનાવી ભેલ. રૂકો રૂકો, એક લાઈક કરો.
ભેળ નથી, પાણીપુરી છે.
હા ભાઈ,
હા પા, ખા ખા, કેવી છે? અરે પણ
ઉપર તો હાથ બાથ ધોયા કે નહીં?
હા, એના હાથના પગ બે જોઈએ. શું કે પા,
અહીં લઈ.
અહીં લેવી છે?
રીનાને વિડિયો કોલ કર, રીનાને.
<laughs> બિચારી નું ચીડવી.
જોયા જોઈએ ને.
એને વિડિયો કોલ કરી, એને બહુ ભાવે છે ને પાણીપુરીમાં દીકરી.
અચ્છા, હાલો કરો, હાલો.
હા.
હા, પાણી હું તાર.
તો પેલા પાણી બાણીની વ્યવસ્થા કરીને પી લેવાય.
અત્યારે બેસી ગયા હે અને મમ્મી રીનાબેનને વિડીયો કોલ કર્યો, બતાવો.
ઓહો, બડે મજેદાર.
અને એક નંબર બની. મેં આગળ ખાધી એક.
ભાઈ, પાલી ના ભરી દીધો.
બડે મજેદાર.
ભૂલાઈ ગયું, પડે પાણી ભરી દેતા.
ખાવ ખાવ.
હમ.
એ ખાવ તો ખરા. એ મોટર બંધ કરતા ભૂલી ગયો. ખાવ તો ખરા પણ તમે.
હમ.
ચાલો હું ખાવા માંડું, બાકી જીગુ આગળ ખતમ કરી નાખ્યું.
મજા આવી ગઈ.
બધે ખાઈ લીધી, હવે ખાલી થોડોક મસાલો વધ્યો એ પટ્ટુભાઈ ખાય. પપ્પાએ ભરી દીધું પાણી. મને કહેતો તો પાણી ભરી દઉં, પણ હું ભૂલી ગયો પાણી ભરી દેતા એને. તમે ખાધી ને મમો કે વિડીયો કોલમાં જ ગયા?
ખાધું ખાધું.